અબતક સુરભી મહોત્સવનો ઓગણીસમાં વર્ષમાં પ્રવેશ, ખેલૈયાઓને નવ દિવસ મળશે નવું નજરાણું. મેઇન પ્રથમ વખત ક્રિકેટની પીચ પર ખેલશે ખેલૈયા. અબતક સુરભી રાસોત્સવનું ધમાકેદાર આયોજન. જે સ્ટેડિયમમાં પીએમ, સીએમ સહિત નેતાઓ આવી ચૂક્યા છે, જ્યાં ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમાઈ છે તેવા માધવરાવ સિંધિયા ગ્રાઉન્ડમાં યોજાશે અબતક સુરભી રાસોત્સવ. બાવીસ સપ્ટેમ્બરથી માધવરાવ સિંધિયા આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં રાસોત્સવનો સૂર્યોદય થશે. અબતક સુરભી રાસોત્સવ નવા રંગરૂપ અને અંદાજ સાથે ખેલૈયાઓને ગરબે ડોલાવવા સજ્જ. રાસોત્સવના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બનશે કે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં ખેલૈયાઓ રાસ ગરબાની રમઝટ બોલાવશે.
માં આદ્યશક્તિના નોરતા પર્વમાં પહેલાં તો રાજકોટમાં કંઈક નવું આપવાનું, સારું આપવાનું અબતક સુરભીની એક ઓળખાણ છે. માની લ્યો કે અબતક સુરભી એક એવી અ, સંસ્થા છે કે પૈસા કમાવા માટે આયોજન કરતી નથી. લોકોને સારું આપી શકે, લોકો અ, ને સારું આયોજન, મધ્યમ વર્ગના લોકોને મ, સ- સારી સુવિધા આપી શકે એટલા માટે અમે આયોજન કરી છીએ. આયોજનમાં એકાદ કરોડ રૂપિયાનો ખર્ચો થતો હોય છે, પણ અમે કમાવા માટેનું ખરેખર અમારું આયોજન નથી હોતું. સુરક્ષાની બાબત હોય કે ગ્રાઉન્ડની બાબત હોય, અમે એમાં બાંધછોડ કરતા નથી. આ સિવાય આપને કહું કે અબતક સુરભી એક, હું મારા પોતાના વખાણ કરું એમ નહીં, કોઈ મા દી- બેન દીકરી આપ- અમારા ગ્રાઉન્ડમાં સેફલી આવી શકે અને લોકો અ, સારા આયોજનમાં રમી શકે એટલા માટે અમે આ સાહસ કર્યું છે. આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમ રાખવાનું કારણ એક જ છે કે લોકો મધ્યમ વર્ગ સારી રીતે રમી શકે અને રાજકોટની મધ્યમાં આવેલું આ ગ્રાઉન્ડ છે એટલા માટે અમે આયોજન રાખેલું છે.
અબતક સુરભી રાસોત્સવ ઘણા વર્ષોથી અમે આ આયોજન કરીએ છીએ. ખાસ તો અમારા વિજયભાઈ કે જેને સુરભી ગ્રુપથી શરૂઆત કરી હતી, એમને આજે ઓગણીસમું વર્ષ જઈ રહ્યું છે. એટલે ઓગણીસ વર્ષથી આ રાજકોટને બહુ સારામાં સારું આયોજન આપેલું છે. શા માટે અબતક સુરભી? તો કે અબતક સુરભીમાં પહેલી પ્રાયોરિટી અમે આપીએ છીએ લોકોની સુરક્ષા, કારણ કે અર્વાચીન દાંડિયા શરૂ થયો એટલે લોકોને એક સૌથી પહેલો પ્રશ્ન આવતો હતો કે ભાઈ, અહીંયા ન્યુસેન્સ થાય છે, તોફાનોવાળો તત્વો આવે છે અને બહેનો દીકરીની સલામતીનો પ્રશ્ન છે. અમે સૌથી પહેલી પ્રાયોરિટી આપેલી છે લોકોની સુરક્ષાને અને અમને ગર્વ થાય છે કે આટલા વર્ષોથી અમારે ત્યાં ખેલૈયાઓ કહેવાય ને કે મહિના દિવસ પહેલાં પાસબુક કરાવવા માંડે છે. શા માટે? કારણ કે એ લોકોને ખબર છે કે અહીંથી સૌથી વધુ અમારી બેન દીકરીઓની સુરક્ષા છે અને પારિવારિક માહોલમાં એક આખું આયોજન થાય છે.